સુરત શહેરના ઉમરા વિસ્તારમાંથી એક અત્યંત હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જેમાં છવ્વીસ વર્ષીય ડિવોર્સી માતા પૂનમ શાહે પોતાના ચાર વર્ષીય માસૂમ પુત્ર શિવાય સાથે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું છે. બનાવના પગલે સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. પ્રાથમિક વિગતો મુજબ, પૂનમે પહેલા પોતાના વ્હાલસોયા પુત્રને ગળે ફાંસો આપ્યો અને ત્યારબાદ પોતે પણ ગળે ફાંસો લગાવી આત્મહત્યા કરી લીધી હતી. આ કરુણ પગલા પાછળ પૂનમના પૂર્વ પતિ કરણ શાહ દ્વારા કરવામાં આવતી કનડગત અને માનસિક ત્રાસ જવાબદાર હોવાનો મૃતકના પરિવારનો આક્ષેપ છે. એક હસતા રમતા બાળકની હત્યા અને માતાના આપઘાતની ઘટનાએ સમગ્ર સુરત શહેરમાં અરેરાટી ફેલાવી દીધી છે. ત્યારે હાલ તો પોલીસે હત્યા અને આત્મહત્યાનો ગુનો નોંધી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
અને જે સુસાઇડ કેસ આવ્યો છે એ મારી બેન છે અને મારો ભાણિયો છે. બેન છે છવ્વીસ વર્ષની અને ભાણિયો છે ચાર વર્ષનો. એમ
કઈ રીતે એ લોકોએ સુસાઇડ કર્યું?
ગળે ફાંસ ખાઈને સુસાઇડ કર્યો. ત્રણ ચાર મહિના પહેલા મારી બેનનો ડાયવોર્સ થયો હતો. ડાયવોર્સ થયા પછી અ, એક બે મહિના પછી એના સસ- સસ- ઘરવાળાએ ફોન કરીને હેરાન કરતા હતા. એની નનદ ને એનો હસબન્ડ એને અલગ અલગ નંબરથી ફોન કરતો હતો, દોસ્તારોના નંબરથી ફોન કરતો હતો અને પરેશાન કરતો હતો. હસબન્ડનું નામ છે કરણ જયેશભાઈ શાહ, એમના એમના બેનનું નામ છે હિરલ જયેશભાઈ શાહ. જે પણ એ લોકોએ કર્યો ને મારા બેન સાથે જે પણ ફોન પર ધમકી આપતા હતા, હવે એનું એનો ન્યાય જોઈએ, એનો ખુલાસો કરો.
એ લોકોનો ન્યાય, એને ન્યાય મળે, ન્યાય જોઈએ છે મેડમ.
મારી બેન પણ કઈ કહેતી નહીં હતી અમને કે કોનો ફોન આવ્યો કે શું શું બોલતો હતો.
બસ, અમને ન્યાય જોઈએ, બધું કઈ નહીં જોઈએ.